તો રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું રસિયા મુઠિયા. તો એના માટે આપણે બધા શાકભાજી લઈ લઈશું. રીંગણા લીધા છે, બટેટા લીધા છે, ટમેટાં લીધા છે, વાલોર પાંદડી અને વટાણા લીધા છે, લીલી ડુંગળી લીધી છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ અને આ છે આપણું તેલ. હવે આપણે ભાજી અને મેથીની ભાજી અને ડુંગળી લઈ લીધી છે. તેમાં બાજરાનો લોટ ચારી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું, હળદર 1 ચમચી ઉમેરી દેશું, 1 ચમચી મીઠું ઉમેરી દેશું, 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું, 1 ચમચી ખાંડ ઉમેરીશું, 1 ચમચી લીંબુનો રસ ઉમેરીશું અને ચપટી ખાવાના સોડા ઉમેરીશું. આપણે આ બધું શાકભાજી નાખીને જ રસિયા મુઠિયા બનાવવાના છે. તો હવે આપણે તેમાં તેલનું મોણ આપી પાણી વડે આપણે તે બધાને મિક્સ કરી દઈશું અને આપણે મુઠિયા વાળી લેવાના છે. એટલે આપણે તેને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. કઠણ લોટ બાંધીએ એટલે આપણા મુઠિયા રસાવાળા રસો કરીએ તેમાં ખુલી ન જાય, કઠણ હોય તો તે ચડી જાય સરસ મજાના. તો મુઠિયા બધાય બની ગયા છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ, 1 ચમચી મેથી, 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેશું. પછી વટાણા, વાલોળ અને પાંદડી ઉમેરી દેશું. પછી આપણે તેમાં ડુંગળી સુધારેલી લીલી તે ઉમેરી દેશું. હવે તે બધાને આપણે મિક્સ કરી દેશું અને 1 ચમચી મીઠું ઉમેરી દેશું. પછી આપણે તેમાં સમારેલા ટમેટાં ઉમેરી દેશું. તે બધાને થોડીક વાર ચડવા દેશું ઢાંકીને. થોડાક એવા ટમેટાં ગળી જાય પછી આપણે તેમાં બટેટા અને રીંગણા ઉમેરી દેશું. તે બધાને મિક્સ કરી હવે તેને થોડીક વાર માટે ઢાંકી અને ચડવા દેશું. તે બધું પણ થોડું એવું ચડી જાય પછી આપણે તેમાં લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું ભૂકો તે બધાને મિક્સ કરી અને તેમાં પાણી નાખી દેશું.
હવે આપણે એકવાર માટે ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને ઢાંકી અને મૂકી દઈશું. તો જુઓ, સરસ મજાનો ઉભરો આવી ગયો છે. હવે આપણે તેમાં આપણા મુઠિયા નાખી દઈશું. બધા મુઠિયા નાખી દીધા છે. હવે થોડીક વાર ઢાંકી અને પકવા દેશું 20ક મિનિટ સુધી. તો 20ક મિનિટ પછી તમે જોઈ શકો છો, સરસ મજાના રસાદાર ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવા સરસ મજાના ગુજરાતી રસાવાળા ઢોકળા તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.